જય શ્રી કૃષ્ણ દોસ્તો, 5 લાખ શ્લોકના મહાભારતનો સાર માત્ર 9 લીટીમાં આપણે આગળના વિડીયોમાં સમજ્યા. હવે મહાભારતમાંથી શોધાયેલ અમૂલ્ય 9 મોતી વિશે જાણીએ. એમાંનું પહેલું, સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો, જેમ કે કૌરવ. બીજું, તમે ગમે તેટલા બલવાન હો, તમે ગમે તેટલા બલવાન હો, પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે, જેમ કે કર્ણ. નંબર 3, સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશને નોતરે, જેમ કે અશ્વત્થામા. નંબર 4, ક્યારે કોઈને એવા વચન ના આપશો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે, જેમ કે ભીષ્મ પિતા. નંબર 5, સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચાર્યોનો સથવારો અંતે સર્વનાશ નોતરે છે, જેમ કે દુર્યોધન. નંબર 6, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થાંધ, વિત્તાંધ, મદાંધ, અજ્ઞાન, મોહાંધ અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો તે સર્વનાશ નોતરે છે, જેમ કે ધૃતરાષ્ટ્ર. નંબર 7, વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજય થશો, જેમ કે અર્જુન. નંબર 8, બધા સમયે બધી બાબતોમાં છળકપટથી તમે બધે બધી બાબતમાં દરેક વખત સફળ નહીં થાવ, જેમ કે શકુની. નંબર 9, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે, જેમ કે યુધિષ્ઠિર. જય શ્રી કૃષ્ણ.